દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ બાદ મેઘરાજા મધ્ય ગુજરાત પર મહેરબાન. પંચમહાલ, દાહોદમાં ધોધમાર વરસાદ. વરસાદને પગલે હડફ ડેમમાં નવા નીરની આવક. 2444 ક્યુસેક પાણી છોડાયું. નદી કાંઠાના 5 ગામોને એલર્ટ કરાયા. દાહોદમાં પાણીના વહેણમાં ફસાયેલ યુવકનું કરાયું રેસ્ક્યુ. દક્ષિણ ગુજરાતના નાંદોદ, તિલકવાડા, બારડોલી સહિત અનેક વિસ્તારોમાં ભારે વરસાદ બાદ જળભરાવ. નેત્રંગામાં ભારે વરસાદથી વાહન વ્યવહારને અસર. મોવીથી ડેડિયાપાડા જતો માર્ગ ધોવાઈ જતા વાહન વ્યવહાર માટે બંધ કરાયો. સુરતમાં વરસાદે વિરામ લેતા હાશકારો. જનજીવન પૂર્વવત કરવા તંત્ર ખડે પગે કાર્યરત. કંટ્રોલ રૂમના માધ્યમથી ખાડીના પાણીની સહિતની બાબતો પર તંત્રની ચાંપતી નજર. માનપા દ્વારા હાથ ધરાયું સફાઈ અભિયાન. સુરતવાસીઓને સાવચેત રહેવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો અનુરોધ. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધીનો કુલ 21%થી વધુ વરસાદ નોંધાયો. સારા વરસાદને પગલે 10 જળાશયો છલોછલ. 15 ડેમ હાઈ એલર્ટ પર. તાકીદની સ્થિતિને પહોંચી વળવા વિવિધ જિલ્લાઓમાં એનડીઆરએફ અને એસડીઆરએફની 34 ટીમ ડિપ્લોય કરાઈ. વરસાદ સંબંધી વિવિધ દુર્ઘટનાઓમાં 32 લોકોએ ગુમાવ્યા જીવ. અમદાવાદ રથયાત્રામાં ભીડ નિયંત્રણ અને આગજનીના બનાવો અટકાવવા પ્રથમવાર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો કરાશે ઉપયોગ. સઘન સુરક્ષા બંદોબસ્ત માટે 23,000થી વધુ પોલીસ કર્મીઓ રહેશે તૈનાત. 448 જેટલી ભયજનક ઇમારતો અને ચેતવણી બોર્ડ પર લગાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની તાકીદ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 26 જૂને મહીસાગર જિલ્લા ખાતેથી શાળા પ્રવેશોત્સવનો કરાવશે પ્રારંભ. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં 2 દિવસ સુધી યોજાનારા આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી સહિત 400 જેટલા ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ લેશે ભાગ. શાળા પ્રવેશોત્સવની સફાઈ અમલવારીના આવ્યા સકારાત્મક પરિણામ. શૈક્ષણિક વર્ષ 2023-24માં ધોરણ 1થી 5માં ડ્રોપઆઉટ રેશિયો 1.07% સુધી ઘટ્યો, તો ધોરણ 1થી 8માં ડ્રોપઆઉટ રેશિયો 2.42% જેટલો ઘટાડવામાં મળી નોંધપાત્ર સફળતા. આરોગ્ય વિભાગ માટે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. જિલ્લા પેટા હોસ્પિટલો તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સેવા આપતા વિઝિટિંગ તજજ્ઞ ડોક્ટરોના વેતનમાં રૂપિયા 2000 સુધીનો વધારો કરાયો. 3 કલાકની ફરજિયાત સેવા બદલ પ્રતિદિન 4200 રૂપિયાનું માનદ વેતન અપાશે. રાજ્યના 13 લાખથી વધુ વિદ્યાર્થીઓને ડીબીટીના માધ્યમથી ચૂકવાઈ ત્વરિત સહાય. નમો લક્ષ્મી, નમો સરસ્વતી, જ્ઞાન સેતુ સહિતની વિવિધ યોજનામાં 724 કરોડથી વધુની સહાયની ચૂકવણી.
ગુજરાતના દરેક ગામડાઓને મળશે હાઈ સ્પીડ ઇન્ટરનેટ. રાજ્યમાં એમેન્ડેડ ભારત નેટ પ્રોજેક્ટના ત્રીજા તબક્કાનો થશે શુભારંભ. 14,000થી વધુ ગ્રામ પંચાયતો અને 3,000થી વધુ ગામોને આધુનિક ડિજિટલ કનેક્ટિવિટીથી જોડવા માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા ચાર પક્ષીય કરાર થયા સંપન્ન.